હેલો બાળકો, આજે આઈડિયલ મોરલ મેજિકમાં મીરાની એક એવી વાત સાંભળીએ કે જે આપણને સમજાવશે કે દિવાળીનો સાચો અર્થ શું છે. આજે દિવાળી છે. રોશનીના આ તહેવારે વાતાવરણને આનંદ અને ઉત્સાહથી ભરી દીધું છે. મીરાનું ઘર દીવાઓથી ઝગમગી રહ્યું છે. તેના મમ્મી સ્વાદિષ્ટ મીઠાઈઓ બનાવવામાં વ્યસ્ત હતા અને મીરા આ તહેવારની ખુશી તેના મિત્રો સાથે વહેંચવા માટે આતુર હતી. મીરા તેના નવા લાલ ડ્રેસમાં ખૂબ સુંદર લાગતી હતી અને તે બધાને આ ડ્રેસ બતાવવા માંગતી હતી. આથી તે બગીચાના દરવાજા પાસે દોડી ગઈ, જ્યાં તેના મિત્રો રમી રહ્યા હતા. પણ જેવી તે તેમની પાસે પહોંચી કે તેણે એક છોકરાને ઉદાસ બેઠેલો જોયો. તેના કપડાં જૂના અને ફાટેલા હતા અને તે ઠંડીના કારણે ધ્રુજી રહ્યો હતો. મીરાના કેટલાક મિત્રો આ છોકરા પર હસતા હતા. તેના ગંદા કપડાં તો જુઓ, આવું તેમાંના એકે કહ્યું. મીરાને આ સાંભળીને ખરાબ લાગ્યું. તે જાણતી હતી કે કોઈ દિવસ બીજા પર હસાય નહીં. તે એક પણ શબ્દ બોલ્યા વગર પાછી ફરી અને તેના ઘરની અંદર દોડી ગઈ. તેણે રસોડામાંથી એક ગરમ તાજો લાડુ ઉપાડ્યો અને બગીચામાં બેઠેલા તે છોકરા તરફ દોડી. મીરાએ તે છોકરાને લાડુ આપતા કહ્યું, લે, આ લાડુ ખા. છોકરાએ ખચકાતા ખચકાતા લાડુ લીધો અને મીરાની સામે જોઈ રહ્યો. પણ મીરા તેના વિશે વિચારવાનું રોકી શકી નહીં. તે તેના મમ્મી પપ્પા પાસે ગઈ અને કહ્યું, બહાર એક છોકરો છે જેને ઠંડી લાગી રહી છે. શું આપણે તેને ધાબળો આપી શકીએ? તેના મમ્મી પપ્પાએ ગર્વથી તેની સામે જોયું. ચોક્કસ મીરા, તેની મમ્મીએ કહ્યું. તેઓએ એક ધાબળો શોધી કાઢ્યો અને મીરા સાથે બગીચાના દરવાજા સુધી ગયા. મીરાએ તે છોકરાને ધાબળો આપ્યો અને તેની આંખોમાં આભારની લાગણી દેખાવા લાગી. તેણે ધીમેથી અને ખચકાટ સાથે કહ્યું, આભાર. મીરાના પપ્પાએ તેના ખભા પર હળવેથી હાથ મૂક્યો અને કહ્યું, દયા રાખવી એ જ દિવાળીનો સાચો પ્રકાશ છે. આમ મીરા અને તેના મમ્મી પપ્પા માટે આ દિવાળી ખાસ બની રહી. નવા ડ્રેસ કે મીઠાઈઓને કારણે નહીં, પરંતુ તેમણે દયાનો સાચો જાદુ અનુભવ્યો હતો. મિત્રો, મીરા અને તેના પરિવારે આ દિવાળીએ બધાને સમજાવ્યું કે સાચો આનંદ નવા ડ્રેસ કે મીઠાઈઓમાં નથી, પરંતુ બીજા પ્રત્યેની દયા અને તેમની સંભાળ રાખવામાં છે. આ જ દિવાળીનો સાચો પ્રકાશ છે, જેને આપણે હંમેશા યાદ રાખવો જોઈએ.